આજે આપણે ગામડા વિશે જૂની વાતો જાણીશું ગામડાના સિનિયર સિટીઝનો પાસેથી. કદાચ આવા કપડાવાળી પહેરવાવાળી હવે આ છેલ્લી પેઢી હશે, પછી આ કપડાં નહીં જોવા મળે. પંદર દસ પંદર વર્ષ પછી
એ વાત સાચી કહી.
મળશે જોવા? દસ પંદર વર્ષ પછી કોઈ આવા કપડાં પહેરશે?
નહીં મળે.
ત્યાં સુધી અમે નહીં હોય ને પણ
ભલે ને દસ પંદર વર્ષ
બીજા વાયેલા એમ
એ તો હું સમજી ગયો બધું.
વાહેલા કોઈ આવા કપડાં પહેરશે બાપા?
નહીં
નહીં નહીં પછી
હા,
નહીં નહીં નહીં,
નહીં પૂરું થઈ ગયું.
હવે કેવા પહેરે અત્યારે?
હવે તો હેઠે કાળો ઉપર ઉજળો.
હવે ઘરેની વાત જ નહીં.
તારા જેવા ત્યાં કે
સડા પહેર્યા હોય છોકરા એ ગમે તમને?
નહીં, જરાય નહીં.
જરાય ન ગમે નાના છોકરા હોય.
નહીં. હા હા,
હા,
એટલે તો
નામ છોકરાનું પણ વીસ પચીસ વર્ષનો હોય ને સડો કર્યો હોય.
નો સારો લાગે.
નહીં, જરાય નહીં.
આ છે હું અમારે પણ બેઠા હોય ને કોના દુકાને મોટરસાયકલ લઈને નીકળે,
પાંત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષના જાડા બેન રખડતા હોય.
હા, અડધો એ વસ્ત્ર વિનાનો કહેવાય, એ થોડું કેવાય કપડું
આટલા આટલા
હા, એ
પહેરે.
આટલા
ઘણા રખડે છે પાંત્રીસ.
હમ
હવે એ બધો સમય
શેરો કરવાનો ક્યાં?
તમારા જમાનામાં કેવી હતી ખાણી પીણી, કેવી હતી?
ખાણી પીણે દૂધ, ઘી, માખણ
આજથી પચાસ વર્ષ પેલા કેવું હતું ગોવિંદ બાપા?
એવું સારું, પણ આ ભૈયા ને એવું નહીં ભાઈ, બહુ પાણી ચોરી કે કોઈ
એવું ઓછું અમારે. દૂધ નહીં નહીં, એવું ઓછું.
ભજીયાને એવું ખાવા જડતું કે નહીં?
હતું જ નહીં, હતું જ નહીં.
સુરમું અમારે વધારે, ઘી
સુરમું હતું, શોખ ભાત ભાત નહીં,
ઘી માખણ દૂધ.
આ એવું હતું.
ઘી માખણ ને દૂધ કાયમ મળતું?
હા, કાયમ રોજ.
કાયમ એ તો કાયમ હોય ને, એક બે
પણ બબે ભેગું હોય. હું તમારે બે
બબે બે
ખંભે ત્રણ ત્રણ દુધાણા હોય.
હું તમારે બે હાથે રહેતો ને,
એક જણો વાત કરો ને બધા યારે
હા.
બે ભેગું તો હોય
હું
બે બે ને એકાદી ગાય હોય,
એકાદી ગાય
હમ ખાવાનું સારું હતું.
એટલે અમારે એ તો આનંદ હતો.
ખાવાનું સારું.
બાજરાના રોટલા.
અત્યારે
અત્યારે તો વાત જ,
અત્યારે તો હવે મમરા ખાવાના, એમાં કાંઈ છે નહીં અત્યારે ખાવાનું, કારણ કે ઢોર જ કાઢી નાખે, કોઈને દોવા જ નથી.
અત્યારે તો વાત જ કરી ખાવાની.
પેલા તમે પાંચ મણની એટલે કે સો કિલોની ગુણ ઉપાડી લેતા,
હા, એ તે ઉપાડતા, હવે ન હાલે.
હા, ઉપાડ.
હવેના જુવાનિયાથી ઉપડે?
નહીં, એનાથી અઢી મણની નથી ઉપડે એમ.
નાનજી આપા નાનજી નતો હતા ને, કાખમાં લઈ લેતા.
આમ કાખમાં લઈ લેતા બે ગુણી.
એવી તાકાત હતી.
હા, એ ઉતાણી ઉપર શરત નાખે ને લઈ લે, અને કે તારે ઘેર નાખીએ તો આ નાખીએ.
હા,
હા, પગથિયા ઉતરવાના, ચડી જવા,
બે ગુણ ઉપર લઈ
એ ઉપાડ લેતા.
એની તાકાત તો બહુ.
તાકાત હતી.
એ તાકાત.
ખાતરની ગાડી ભરી હોય ને ધરો ચાલીને આમ ઠેકાવી.
આમ આમ
દરરોજ હાલીને ઠેકાવી દેતા
હા,
આમ આમ ઊંચે કરી દે,
ભરેલ ખાતરની ગાડી.
ભલે
હા,
હમ
એ કેટલી તાકાત થઈ શકે. આપણે તો અટાણ તો આપણે કીધું ઠાલી ન થાય.
ગાડીઓ આમ આમ એમ ભટકાણી હોય ને ધરો ચાલીને ઠેકાવી.
આપણે
આમ એ આમ આમ એકવાર કહેવી કેળામાં આમ એકવાર કહેવી નાખે, હા ખાતું ચાલે.
કેળામાં. હમ
આપણે અંદર વીસ ફૂટ નો પંખો હોય, વીસ ફૂટ ઊંડો, એ એકલા ખંભે લઈને વી આવતા બાર બે નાડા ઉપર.
એવી વાત અટાણ ન કરાય તો ભાઈ માને નહીં અટાણ.
ના ના, માને. જૂની વાતો તમારી તો માને ને બધા.
ને ખોટી વાત થોડી કઈ.
હે, ખોટી વાત થોડીક છે.
આપણે આ તો આ નાનું જોયેલું એટલે આપણને
હા, જોઈએ છે પ્રૂફ.
ખબર છે, બીજાને ન આપણે
પણ ખોરાક એવો હો ભાઈ,
અટાણે જો ઘણા એવા છોકરા હોય ને એ
લે
એવા એવા માણસોના.
આ ગઢિયાને શું ખબર હોય, ફાંડા ઠોકે બેઠા બેઠા.
અમુક એમ
ના ના.
એમ હું કઉ છું.
એ વાત સાચી એમ એમ થાય.
અમુક એમ અમુક છોકરા એમ જ.